નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Daily Crime News. ભુજના વોર્ડ નંબર એક સંજોગ નગર ખાસરા ગ્રાઉન્ડ સામે મુસ્કાન નગર મેમની ફરીદ મસ્જિદ પાસે ગટરના પાણી નીકળે છે, ત્યાંના રહેવાઓની માગ સાંભળીએ. Bureau report, Bhuj, Kutch.
મારું નામ રાયમા અનવર અલી કાસમ. હું આ ફરીદ મેમની મસ્જિદ એમનો મુતવલી છું. આ આજે ચૌદ પંદર વર્ષથી આ એક રસ્તો બનેલો હતો. હવે એ રસ્તો સાવ બેસી ગયો છે અને પહેલો જ રસ્તો આ બન્યો હતો, એના પછી બધી રસ્તા બન્યા છે અને આ રોડથી બહુ નીચું છે. અનેકવાર અમે આ જાણ કરી સરકારશ્રીને કે ભાઈ આ મસ્જિદ છે, અમારો અલ્લાહનું ઘર છે, અમારામાં મસ્જિદ એટલે જાઓ એટલે અમારામાં ફરજ છે, પાંચ નમાજ હર હાલમાં અમને પઢવી પડશે. અને મસ્જિદ એક એવી વસ્તુ છે કે આ ગટરનું પાણી ગમે ત્યાંથી ઉભરાય મસ્જિદની બાજુમાં છે, તમે આનો બધી જોઈ રહ્યો છો. હવે અંદર અમને જાઓ કેમ? પાક સાફ સુથરા હોઈએ ત્યારે જ મસ્જિદમાં જવાય. અમને બહુ તકલીફ પડે છે. હું આપશ્રીને બધાને વિનંતી કરું છું કે હિન્દુ મુસ્લિમ આપણે બધે એક જ છીએ, કોઈનો કાંઈ છે નહીં. આજે ક્યાં પણ મંદિરમાં પણ એવું હોય તો ક્યાં પણ ન ચાલે. અને આ મસ્જિદ છે, અલ્લાહનું ઘર છે, એમના આમ એમાં એમાં અમને ફરજિયાત નમાજ પઢવા માટે જવો જ પડશે. હવે પહેલો આ પગથિયો જ આ છે, આપણે અહીંયાથી ગટરમાંથી જાઓ તો મસ્જિદ અંદર કેમ જાઓ? એટલે હું આપશ્રીને બધાને ખાસ વિનંતી કરું છું, આ ફરિયામાં આ મસ્જિદનો મુતવલી છું ચૌદ વર્ષથી, અને ખાસ નમ્ર અપીલ કરું છું કે આ મહેરબાની કરીને આ રસ્તાનો કાંઈ નિરાકરણ કરો. એક નાનો ટુકડો છે, ફકરો એક છે, મોટી વસ્તુ નથી. અનેક ફેરા અમે કાઉન્સિલરોને કીધો છે, બધે જ કીધો છે, ઘણા બધાને કીધો છે, હજી સુધી થયો નથી. હું સરકારશ્રીને ખાસ અપીલ કરું છું કે મહેરબાની કરીને અમારી આ વસ્તુને તમે જો. હું આ આપના ચેનલના માધ્યમ દ્વારા ખાસ અપીલ કરું છું કે આ રસ્તાનો કાંઈ પણ તમે નિકાલ કરી દો. આ અમારો ઇબાદતગાહ છે, એમાં અમને નમાજ પઢવી હર હાલમાં ફરજ છે. હવે મસ્જિદમાં જો આ ગટરનું પાણી આવતું હોય, આ બાજુમાં હોય, અંદર અમને જાઓ કેમ? એટલે મહેરબાની કરીને હું ખાસ અપીલ કરું છું કે તમે એનો કાંઈ નિકાલ કરી દો. એ ખાસ આવ્યા છે અને આવા કામમાં અમને બહુ સાથ સહકાર આપે છે. હું એમના માટે ખાસ દુઆ કરું છું. એવું નથી કે અમારા કને આ મુસલમાન છે, મોમેડિયન છે ને અમારે કાંઈ બધી જ્ઞાતિ કરીને જાય છે એ માણસ બહુ, એના માટે પણ ખાસ દુઆ કરજો. ને હું એને પણ દાદ આપું છું કે આવા નેક કામ કરતા રહે. હા, આ સાથે સાથે આ મસ્જિદ છે ને એની બાજુમાં રાયમા ડૉક્ટરનું દવાખાનું છે, એમાં પણ એ જ તકલીફ છે. કોઈ પણ અંદર દર્દી માણસ આવી નથી શકતો અને દર્દી હોય તો તમે સમજી શકો છો કે એની કેવી હાલત, એને કેમ કરી આવવું પડે. આવી બારે બધે ગટરનું પાણી ભરે જ પડે, દવાખાનામાં પણ આવી નતા. મહેરબાની કરી ને આનો કાંઈ હું તંત્રશ્રીને ખાસ અપીલ કરું છું, તમારા માધ્યમથી આ કહું છું, અને એને પણ ખાસ ભલામણ કરું છું. અને રાયમા સાહેબ આ બેઠા છે અને એ મને કીધું કે તમે હાજી સાહેબ ગમે એમ કરીને મારા બારામાં તમે ભલામણ કરો, જેના કારણે અહીંયા મને બહુ તકલીફ પડે છે. અહીંયા બધે દર્દી આવે છે સાહેબ. હવે દર્દી તમે સમજી શકો છો કેવી રીતે આવે, બરાબર? મહેરબાની કરીને આનો કાંઈ ઉકેલ કરો. અમને પણ કહું છું, તમે આમાં સાથ સહકાર આપશો તમારા માધ્યમથી, તમારી ચેનલથી એવો અમને સાથ સહકાર આપશો. આ મસ્જિદનું કામ છે ભાઈ, આ ઇબાદત ઘર છે, એમાં નમાજ પડવી છે આપણને, સારું કામ છે.